બોલો, મારા છોકરાના નવા નવા લગ્ન થયા છે ને તો હજે તો હનીમૂનની ક્યાંય ખોરતો તો બોલો, હનીમૂન ક્યાં કરવા દે શી ખબર. બોલો, આ નક્કી મારો છોકરો ને એકાદું કટકું વેસ હશે. હજે તો નવું નવું કુટર લીધું બોલો, એના એક લાખ રૂપિયા ભીર્યા. શું કરું મારા છોકરાનું?
એ બાપુ, સારા આશીર્વાદ દો મને અને તમારી વહુને. પગ્યા પડે બાપુ બા.
એ આ તારી વહુને કે આવા લુગડા ન પહેરવાનું હોય, આ કઈ સોડી નથી, આ તારા આપણે ઘરની વહુ છે.
એ તમે મૂંગા મરો, અમે હનીમૂનમાં જ આવી છીએ.
હા
અને સાંભળો, એ અહીંયા તમને ન ખબર હોય હનીમૂનમાં, એ તમે કોઈ જોયું ન હોય, સમજ્યા? અત્યારે આ ફેશન પ્રમાણે હાલવું પડે.
તો
હા,
અને પૈસા ગયો
કેટલા?
વીસ હજાર ગયો,
વીસ હજાર રૂપિયા આખા?
વીસ હજારે થશે નહીં અહીંયા.
પણ તારી માને આજે નવા નવા લગ્ન જ કર્યા છે.
હા તે એ અમારે હવે એક મહિનો જ રખડવાનું છે, પછી કામ જ કરવાનું આખી જિંદગી.
અને ક્યાં જવાનું?
એ ગોવા,
ઈ ક્યાં આવી?
એ તમને ન ખબર પડે, તમે જોયું ન હોય કોઈ દી. તમે પૈસા દો,
પાછા કે દેવાના?
એ આમ અમારી રીતે વી આવશું. લાવો, એ લાવો ની ગણવા ન હોય, લાવો, એ લાવો.
હાલે
એ શું કાઢ્યા તમે
એ આટલા માલ જોઈ હવે
અહીંયા? મારે તૂટો આવી છે. અલ્યા તું
જલ્દી પાછા આવી આવજો ને.
એ આમ જો, એ અમારી રીતે વી આવશું. અમારે જવાનું છે બલૂનમાં.
બલૂનમાં જવાનું.
હા, હાલ હાલ હાલ.
હવે હાલો ને, મોડું થઈ જશે.
નવા નવા લગ્ન થયા ને હનીમૂન.
બોલો, મારા છોકરાનું શું કરું? બોલો, એનો બાપો કોઈ દી બલૂનમાં નથી બેઠો ને છોકરો બેહવા જાય. બોલો, આ નક્કી એકાદું કટકું વેસ આવશે. ભારે કરી મારા છોકરાએ તો.
હાલ ગાફો બાફો તો માર્યો તો મેં હવારમાં, રેડી જ છે બધું.
એ જવા દ્યો ને, મોડું થઈ જાય છે. પછી પ્લેનની ટિકિટ લીધી છે કે નહીં?
મારા કરતા પણ તારે જ જેવું તમે.
અને આમ જો, એ બાપા ભલે કેતા, બાકી હું આવા કપડા પહેરીશ જ તે. હું વળી અત્યારે ફેશન છે.
એ પેર ને પણ મેં શા ના પાડી?
હા, એ તો બાપા હતા ને એટલે માથે ઓઢું, નકું માથે ન ઓઢું.
હે
શું?
હા, એ હાચું.
અને આમ જો, હું ગોવા જઈશ ને તો ગોવા જઈને કેવા કપડા પહેરીશ તમને કઈ ખબર છે?
કેવા?
કટિયા, ઓલા કટિયા.
એ ના ના હોય એટલું બધું નથી સગવાનું આપણે. લે
તમારે ના આવું.
એ ના પહેરજે, હું પહેરીશ ને તું પહેરજે. હું એટલા સડા પહેરીશ હો.
એ મજા આવશે ગોવા કા?
હા, પછી અહીંયા તું માપે રીજે, નકર પછી મારું શું થાય છે?
એ હો, તમ તાર જવા દો, હાલો.
સમજો, ટ્રેન, એ પ્લેનની ટિકિટ ઓનલાઈન કઢવેલી છે મેં.
હે
હા, અને સમજો, તું રહીને મારો એક સાથ ન મૂકતી હો.
એ હો, જવા દો.
ભલે તમતાર ખર્ચો થાય, થવા દઉં છું, પકડીને બેસ એમ. અને માથે જરીક ઓર જીઆઈ ગામમાં હાલવાનું છે.
એ હો, જવા દો.
હા એમ ગામના ભલે બળતરા કરે.
એ જયસા, હું તને શું કહું, તારા બાપ આજ એક દી દાડીએ ક્યાંક વહી ગયા હોત તો?
બોલ. તો અઢીસો રૂપિયાનું કામ થાત.
તે કાકા નવરા બેઠા એમ કરતા દાડીએ વહી ગયા હોત ને તો અઢીસો રૂપિયા વાપરવા થાત.
મને ઓલો રૂખડો કહેતો કે આવું દાડીએ.
હે
હા હે ગોબરા, મારા જ્યાં નવા નવા લગ્ન થયા છે, ક્યાં જતા
હમ હા, હનીમૂનમાં જાય તારા બાપ.
હનીમૂનમાં?
હા,
પણ હનીમૂનમાં ક્યાં જાય?
એ આમ જો ગોવા ગોવા.
ગોવા જાય.
તો
એ મારા જ્યાં નવા નવા લગ્ન હોય એટલે મારા જ્યાં જામ હોય હો.
તો તો કાકા હતા એક નંબર નાક નહીં
એ પણ ભાઈ પિયા લુગડા કેવા પીરાતા.
તો પછી.
એ ગોબરા, હાલ વાંહે જાવ
હા, પણ વાહે તારા બાપ ક્યાં જઈશું? એ તારા બાપ એરપોર્ટ લઈ ગઈ જાય છે.
તે ભલે ને જાય, તાર લગ્ન આરી આરી આયલા જાવી,
એટલે એ વાત તારી હે કે ત્યાં લગી જ મજા આવશે. હે આ જાઓ જાઓ, ચાલુ કર તું કાકા,
કેવી મજા આવે. ભાઈ પણ ભાઈ ભી કેવા લાગતા તે.
એક નંબર તું જાવા દે ને વહી જાય તારા બા.
હે હે તારું હગલું હે
શું થયું?
આમાં તારો બાપ પેટ્રોલ જ ખૂટી ગયું.
લે હવે શું કરશું? ગોવા જવાનું છે, પ્લેને વહી જશે,
એક કામ કરું, હાલ પાછું હે ને દોરી નાલા જાય, પેટ્રોલ નખવતા.
પણ મોડું થઈ જશે, તું કઈક કર.
એ તારકનું મેં અત્યાર સુધી તો આમ જો તારો હરખ જ એટલો હતો ને તે મીટરમાં જ ન જોયું.
મને બધી ખબર છે, તે સહીથી કર્યું છે કા પૈસા બગડે એટલે.
એ સાયથી નહીં, તારું બાપ સાયથી આવું કોઈ કરે? હાલી નીકળી હો,
ઈ માર કઈ ના સાંભળવું, તું ગાયો ગા હમું કર હાલ.
હમું ન થાય. આમાં તાર બાપ પેટ્રોલ નો કાંટો. હા,
તો તાર ભાઈબંધને ફોન કર, પેટ્રોલ દઈ જાય અહીંયા.
માર ભાઈબંધ રે ફોન કરી લો, ફોન કરવું એટલે.
હા
હાલો, એ પોપટ ભાઈ ક્યાં છો? એ હે તાર માસીને ગામ ગયો છો? એટલે એક પેટ્રોલ દેવા આવવાનો તો હું એની મૂનમાં જાતો એટલે નહીં આવીએ. કાંઈ વાંધો નહીં, પોપટ નથી ઘરે હલવાયો.
શું કરું મારે હવે, કઈ કઈ ને
કાંઈ નથી થાય એવું. એક કામ કર, તું ધક્કો માર અને હું માથે બે જાઉં. એટલે આમ આગળ પેટ્રોલ મળે તો આગળ લેતા જાય
એટલે હું ધક્કો મારું. હે
તો રે ને હમણે કોક નીકળે એટલે એમાં કાઢવી લઉં. હું તો ઉપાધિ કરે લે. એ તો ગયો, ઊભો ન રે, નકર થોડુંક લઈ લે પેટ્રોલ.
આને ઊભું રહે.
એ તારો હગો ડોરા કાતે નહીં નહીં, એ સસમા હોય ડોરા દેખાય મને. તારે અગલી બાદ બંધ થાય મારે લેવા દેવા વગરનું. હે ને હમણાં મારા ગામનો એકાદો નીકળે ને પેટ્રોલ કાઢી
એ તારું બા આ જાય ક્યાં ઘડીકમાં?
હા,
હા
ક્યાં ગયા? વીઆઈ ગયા કોણ ને?
ના ના એ આગળ નહીં જાય, જવા દે તું, ઝટ જવા દે.
હવે શું મારે કરવું? પ્લેને વહી ગયું છે.
તે મારે છે ને શું થાય તું કે ગાંડી,
મને બધી ખબર હતી.
તું તમ તારે એટલે ઉપાધિ કરી.
હવે હું ક્યારે જઈશ ગોવા?
મારા દીકરા બોલ કેમ કરતા આવે?
હે હે હવે શું થયું?
એ એ કાંઈ નથી થયું, કાંઈ નથી થયું, જાવ તમે. એ નીકળો.
એ તાર મુંગાર્યો,
હે ભાઈ શું થયું?
આ કુટીમાં છે ને પેટ્રોલ ખૂટી રહ્યું છે.
હે તે એમાં શું મૂંઝાવ છું?
હા,
હે હા
અરે આમાં જ કાઢ દેવી હું મોરા.
એ નથી કાઢવું, નથી કાઢવું. તું આમ રે, તું આમ રે, તને નો ખબર હોય. હમણાં ઉન્યા બેઠા હતા. એ નીકળો, બે વાહે આયા છો ને મને મળી નીકળ.
એ એ ભાઈ ન થાય હો તું, એટલે એટલે ઉછી નીચે ન થામાં નો જોતું હોય કાંઈ નહીં થાય, હેરાન તો. હે
મારે તો પણ નથી જોતું, નીકળ.
હા, એમ
અરે તું મારમાં એટલે હો.
હમણાં હું ભાભી ભાભી કરતા આવતા ને મને બધી ખબર. દીકરા હાલે નીકળ, નીકળ,
ભલે હેરાન થતો, ભલે હેરાન થતો યાર.
હા હેરાન થાય, હેરાન નકટા
ભલે થાવ હેરાન.
હાલ બાજુ,
તોય તારો બાપો પેટ્રોલ નહીં દે. લે
નીકળ ને.
હાલ બાજુ. મોહણિયા, તું મને હેરાન કરવા હાટુ દાયા આયા લાયો છો. ઓલા પેટ્રોલ દેતા તા તે પેટ્રોલ નો લેવા દીધું કા?
એ એવું નથી.
છોકરાને કોઈ જાય હવે પાછા વહી જાય. મારું તાર હા ભરું તું તાર કરજે.
હા
મારે કામ છે.
પેટ્રોલ મગાઈ મગાઈ તમ તાર.
હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ઘા તળાવની ચોકડીએ આવો. એ તમારા જમાઈ છે ને મને હનીમૂનમાં ગોવા લઈ જતો હતો, તે વયસમાં પેટ્રોલ ખૂટવા દીધું કુટીમાં, મને હેરાન કરે છે. તમે ગાયો ગાય આવીને મને તેડી જાઓ.
એ તાર બાપાનો
એ
એ કાપી જ નાખ. તાર બાપાને ક્યાં ફોન કરવાની જરૂર છે?
હમણાં આવે જ છે મારા બાપા, તું રે ને.
એ એ તાર બાપાને નતો કરવાનો બાપા, હું હમણે કઈ કરે. તાર બાપ,
બિસારા પેટ્રોલ દેતા પેટ્રોલ નો લેવા દીધું.
તારો બાપા હા વરામ પાણી નો છે. હગાઈ પેલા મને વાતું કરવા નતો દેતો. એ આમાં બિસ્કીટ ના લાવી.
હવે મારે શ્યાય ના હાવ, મેં તને કીધું ને બિસ્કીટ નથી.
એ લે, જો આ તારી હોળીમાં ઓલો નીકળ્યો, મેં કીધું પાસે પેટ્રોલ લઈ લે તું.
આ સોળીનો ફોન આવ્યો તો કે જમાઈન બે હનીમૂનમાં જાતા હતા અને ડખો થયો, મોટરસાયકલ ખોટકાઈ ગયું. આની મને શું બે કરતા છે? હવે આ ઝટ મારે સોકડીએ જવું જોઈશે.
એ તું પણ રોવે શું કામ?
હું તારી આ લગન કરીને હેરાન થઈ ગઈ. બોલો, મારે કેવું સપનું હતું હનીમૂનનું.
તાર બાપો આવી ગયો ખરી વાર લ્યો.
શું થયું બટા, કેમ રોવ્યા?
એ બાપુ, એમાં એવું હતું, આ તમારા જમાઈ છે ને મને હનીમૂનમાં ગોવા લઈ જતા હતા, તે વચમાં પેટ્રોલ ખૂટવા દીધું, મને હેરાન કરે છે અને મારી યાર બાજે છે.
એ હા,
હે, પેટ્રોલ ખૂટી ગયું તો વેત ન હોય તો લગ્ન જ ન કરાય.
ના ના હાર આવે.
હે, હગાઈ પેલા કેવી મોટી મોટી ઠોકતો હતો, મારો આટલા વીઘા જમીન છે, આટલા મજૂર મારા હેઠે કામ કરે. ક્યાં ગયું બધું? આ એક તારા કુટરમાં પેટ્રોલ નાખવાનો તને વેત નથી.
ઓય બાપા, ઓય મારી હારા.
હવે તને બટા આનું એક જ થાય. શું જો હજી મહિનો થયો છે લગ્નનો, તને આટલી હેરાન કરે છે.
પણ હારા હજી હનીમૂન બાકી છે.
મૂંગો મત.
હવે મારે નથી કરવું હો.
હા ભાઈ, લખી નાખી, સારું ઘર ગોતીને તને પરણે.
હા, ઈ થાય બાપુ.
જવા દે લુખાને, આની પાસે કાંઈ ન
લોકો નથી સારું કરે છે.
સારું હે તો આ પેટ્રોલ ના તો સેત નથી. બટા આપણે બેસ મોટરસાયકલ માં.
હાલો,
તું તો સમજ.
હલે અડતો નહીં માર છોડીને. હવે
મને બોલાવતો ને, આજથી ને આપણે બેન છૂટા છેડા.
બે આપણે આમ તો તને બંગલા વાળાને ઘીરે દેવી.
આવું તમારા બાપ હાલે છૂટા છેડા તાત્કાલિક?
નીકળ્યા છે તારું કુટર લઈને ઘીરે.
આવ લુકો છો મહાનિયા.
મને બોલો હલવાડ્યો ભાઈ. સ્કૂટરમાં પેટ્રોલ હોય તો તો એને ઠેઠ એરપોર્ટે લઈને નો વ્યો જાવ, દોરીને જવું જોઈએ. કાંઈક હગા હારા ગોતાય, નકર સમજો આખી જિંદગી જિંદગી રહીને આમાં વહી જાય બાપા. હા હા.